આજે 3 જાન્યુઆરી અને શુક્રવાર. આજે આ સફેદ ડુંગળીનું વાવેતર ચાલુ છે ને આ ગેંગ છે ચોપમાં મજૂરની. મિત્રો, આની થોડીક માહિતી આપણે ધીરુભાઈ પાસેથી લેશું, તો ચાલો આપણે ધીરુભાઈની મુલાકાત કરીએ.
શું થતું? શું છે? જૈન લેવી છે ભાઈ, તું શાંતિ રે ખબર. ચાલો છે, હાલો ચા પી લઈ પછી બેસી. ઉતારો ઉતારો, વિડીયો ઉતારો.
આ રોપ ક્યારે નાખ્યો છે ધીરુભાઈ?
રોપને એમ માનો કે એક મહિનો ને લગભગ એમ માનો 20 જમણ જેવું થઈ ગયું છે.
અને અત્યારે આ જે સોપા એ ક્યારે આવે?
3.5 મહિને પાકે.
બરાબર. તો અત્યારે માનો કે આ પોહ આખો મહા ફાગણ ને ચૈત્ર મહિને પૂનમ આજુબાજુ આવે ને?
બસ એ 3.5 મહિને પાકે.
આ તો સફેદ છે ને?
સફેદ.
અને લાલ ને સફેદ ને આમ પાકવામાં ફરક હોય?
ના ના, હારે જ પાકે બધી.
બરાબર. અને આ રોપ નાખ્યો એ કયા ટાઈમે નાખ્યો હશે?
કેવો મહિનો છે માનો કે એક મહિનો 20-22 જમણ તો થઈ ગયા.
બરાબર. અને આ ગેંગ શું લે?
હવે ગેંગ તો ભગવતભાઈ વધારે કર્યો છે, મને ખબર નથી.
ઠીક, બરાબર. આની પહેલાં આમાં લાલ ડુંગળી હતી?
લાલ.
હા, પછી આમાં સવડું મારી અને 2-3 વાર રોટાવેટર મારી પછી બહુ સોલિડ સારું થયું છે.
મારે હોય.
હવે માનો કે આ લાલ ડુંગળીનું કેવું 80 હવામાન જેવો વીઘો ઉતર્યો છે?
બસ માણ હુકાઈ ગયા ને, વરસાદ બહુ પડ્યા ને.
હા હા હા, બરાબર.
વરસાદ પડ્યા, હુકાઈ ગયા.
હા હા. અત્યારે આ જે ગોંડલ અશોકભાઈ વેચી આવ્યા એનો કેવો ભાવ આવ્યો?
એ મહુવા ગઈ હતી, ગોંડલ નથી ગઈ.
બરાબર. હા હા,
મહુવા ગઈ હતી, એના આવ્યા છે 450 ની આસપાસ.
ઠીક, બરાબર. હા, એ કેટલા દિવસ થયા વેચી એને?
એને માનો કે 10 દિવસ થઈ ગયા.
બરાબર. આ વેચવી, આ જ્યારે આનો પાક આવે ત્યારે કેવા ભાવને આમ શક્યતા વધારે?
હવે એ કાંઈ નક્કી જ ન થાય માતરભાઈ.
બરાબર બરાબર. હા
કેવો બજાર કેવું ન આવે એ કાંઈ નક્કી ન થાય.
હા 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 હા.
તમારું નામ બોલો તો.
ધીરુભાઈ અરસુરભાઈ ચાવડા.
ઓકે. તમારું કયું ગામ ભાઈ?
અમારું કોટડા સાંગાણી.
બરાબર. અને કોટડા કે આજુબાજુનું?
એના પ્રોપર કોટડા જ.
બરાબર. અને આ ડુંગળી સોંપવામાં તમે શું મજૂરી લ્યો?
મજૂરી એમાં એવું હોય દાદા કે 4000થી માંડીને 5500ના ભાવે જેવું ઘાટા પારું લીડ પ્રમાણે મજૂરી ખેડૂત કહું બે આગું છે 200-500 વધારે.
હા,
અને અમારે ત્યાં ભાવ નક્કી છે 4000 4500.
બરાબર
આગે આવે એટલે 500 1000 રૂપિયા વધારે લઈ લે.
બરાબર. એટલે એમ માનો કે તમે કોટડા સાંગાણીથી આ નીલવડા બાબરા તાલુકાનું આવ્યું, તમારે કેટલા કિલોમીટર થાય?
હા, અમારે 60-65 કિલોમીટર તો પાકું.
હા, બરાબર. તો એ ભાડું એમાં આવી જાય ને?
બધું આવી જાય.
અને કેટલા મજૂરો છે તમારી પાસે?
મારી પાસે તો હાલમાં તો અહીંયા હાજરમાં 35 જેવા છે.
બરાબર. તો ગમે તે ખેડૂતને જરૂર પડે તો તમે ત્યાં તમારો કોન્ટેક્ટ નંબર બોલો છે.
હા, મારો કોન્ટેક્ટ નંબર 96242 85401.
હા, બરાબર
ડુંગળી લસણ વાવવા, કાપવા, બીટવા, કાંજી પુરાવાળા ગોદામ, ડુંગળી લસણ માટે કોઈ પણ કામ માટે આ સંપર્ક કરી શકો.
બરાબર. હજી આજુબાજુમાં હજી આ સિઝન કેટલાક ટાઈમ હાલશે એવું તમને લાગે છે આમ?
આ સિઝન વાવવાની સોંપણી તો વધીને 15-20 દી ચાલે.
હા, આજ કઈ તારીખ થઈ?
આ પહેલો મહિનો ત્રીજી
હા, રેડે.
3 તારીખ પહેલો મહિનો 2025.
બરાબર. તો હજી 15-20 દિવસ એવું વાવેતર થાય કે ને?
હા, હવે અટાણે સિઝન છે ડુંગળી કાપવાની, સમજો.
બરાબર. અને આ નવેસર વાવેતર પણ
હા, નવેસર આ તો કોઈક ખેડૂત પાતરું શોખ હોય એટલે આ પાતરું હવે આ કાલે 20-25 દી લેટ જ છે.
ઠીક, બરાબર. તો અત્યારે કોઈ પણ તમને આ ફોન નંબરમાં ફોન કરીને ઓર્ડર આપી શકે ને ભાવ?
આપી શકે, આપી શકે. હા.
Okay, thank you.